તારીખ 14/10/2025ના દિવસે વિજાપુર તાલુકાના માઢી ગામથી નર્સરીના માલિકો વિષ્ણુભાઈ અને જીતુભાઈ અને ગિરીશભાઈ ત્રણેય આજે આપણી જોડે ગોંડલ આવીએ છીએ. આજે આપણે ઊભા છે ગોંડલ તાલુકાના હડમતાળા ગામ મુકામે રમેશભાઈ મોહનભાઈ સિંધવની વાડીએ. ત્યાં રમેશભાઈએ વિક્રાંતા સીડ્સની એક યલો સેગમેન્ટની વેરાયટી, એટલે કે જે 501 ટાઈપનું સેગમેન્ટ કહેવાય, લીલામાં ચાલે અને રેડમાં ચાલે એ ટાઈપનું સેગમેન્ટ છે. તો એના ફિલ્ડ ઉપર અત્યારે આપણે બધા જોડે ઊભા થઈ તો ગિરીશભાઈને જ પ્રશ્ન કરીશ કે ભાઈ, આ વેરાયટી Vikranta Manisha તમે ઓબ્ઝર્વેશન કર્યા પછી તમને શું આમાં ખાસિયતો દેખાણી?
આમાં ખાસિયત એ છે કે 501માં ચાલે એવું છે અને 501 કરતાં પણ સારું, વાયરસ ટોલરન્સ ઝીરો છે. બાજુમાં આ કઈ છે?
કેમેરામેન જગ આ એ મનીષા છે, પણ બાજુ જો બીજી એક વેરાયટી વાવેલ છે એમાં વાયરસ આવી ગયેલ છે.
આ સાનિયા વાયરસમાં સાનિયા આવી ગયો, સાનિયામાં વાયરસ આવી ગયો છે અને આમાં જીરો વાયરસ છે. આમાં વાયરસ દેખાતો નહીં અને 501ની અંદર ચાલે એવી છે.
કેમેરામેન જરાક આ ચેક કરી દો તને વાતું તમે ચાલુ રાખો, પ્રશ્ન તમારા જે છે એ ચાલુ રાખો.
ફ્રૂટ સેટિંગમાં બી.
ફ્રૂટ સેટિંગમાં બી સારું છે.
લેન્થમાં ગિરીશભાઈ તમારું શું કહેવાનું થાય?
લેન્થ 12થી 14 સેન્ટીમીટર છે.
આ ટેમ્પરેચર અત્યારે ભાદરવાનું ઊંચું ટેમ્પરેચર કહેવાય તો ટોપ લેવલે આ મરચા બનવાનું ગિરીશભાઈ ચાલુ. ફ્લાવરિંગ આમાં નીચે ડ્રોપ થયેલ કે તમને ગિરીશભાઈ આ ટેમ્પરેચરમાં દેખાય છે?
ફ્લાવરિંગ ડ્રોપ થયેલું નહીં દેખાતું ક્યાંય.
કારણ કે
આજે અમે 14/10 તારીખે વિઝિટ કરી છે.
આ તારીખ છે 14/10/2025, ગામ છે હડમતાળા.
આ વીણ્યા વગરનું છે. કેટલા દિવસ થયા છે સાહેબ?
આ સાતમા મહિનાની પહેલી તારીખે અમારા જે રમેશભાઈ છે એને ડાયરેક્ટ બીજ મૂકીને વાવેતર કરેલ છે. એટલે આપણે જોવા જઈએ તો સાતમા મહિનાની પહેલી એટલે આઠમા મહિનાની 15 તારીખે આ નર્સરી ટ્રાન્સફર કરી હોય
એક મહિના પછી.
એક મહિના પછી. તો જીતુભાઈ આપણી જોડે છે, તો જીતુભાઈ ઓબ્ઝર્વેશન કર્યા પછી જીતુભાઈને શું આમાં ખાસિયતો દેખાણી એના પણ આપણે પ્રશ્ન કરશું.
એક તો વેરાયટી વિક્રાંતાની મનીષા બહુ સારી વેરાયટી છે. 501માં ચાલે એવી છે. 501 કરતી પણ મરચું સારું છે. એનો બજાર ભાવ પણ સારો રહે છે. બરોબર.
કે અમે આ એક જરા ચેક કરી દો નીચે રૂટ લેવલે મરચા.
અને વાયરસ પણ ઓછો આવે છે. વાયરસ તો આમાં બિલકુલ બિલકુલ ઓછો છે એમ.
બિલકુલ નહીં.
વાયરસના જ આપણે ટોટલ
અને ટેમ્પરેચરમાં એ વેરાયટી ચાલે એવી છે, કારણ કે ભાદરવા મહિનાની ગરમીમાં બી આ પ્લોટ આ રીતનો ઊભો છે, એટલે માર્ચ એપ્રિલમાં પણ આ વેરાયટી સારી એવું પરફોર્મન્સ બતાવી શકે છે.
રોગ જીવાતમાં તમારું શું વિષ્ણુભાઈ, તમે બે પ્રશ્ન કરો છે, રોગ જીવાતમાં તમને શું લો? કેમેરામેન જરાક અમારી જોડે આમ આગળ આવો અને વિષ્ણુભાઈ આપણે જરા જે આમાં જે રોગ જીવાતની બધી ઓબ્ઝર્વેશન કર્યા પછી એ
રોગ જીવાતમાં બિલકુલ ઝીરો છે આમાં અને વાયરસનો તો કોઈ પ્રોબ્લેમ છે જ નહીં આમાં.
તો રોગ પ્રતિકારક શક્તિ આની જબરજસ્ત ગણી શકી વિષ્ણુભાઈ.
જબરજસ્ત છે, પાવરફુલ છે
આ જૂનું એક લાલ મરચું થઈ ગયેલ છે, એની લંબાઈ આપણે કેમેરામેન ચેક કરો.
અને ગ્રોથ બી સારો છે બીજા મરચા કરતો.
ગ્રોથ સારો, વાયરસ ટોલરન્ટ.
Virus tolerance.
તો તમારો ધક્કો વસૂલ જીતુભાઈ, ત્યાંથી
વસૂલ
ના ના,
તમે 400-500
વસૂલ, રેડી.
ના ના, વેરાયટી.
કિલોમીટર આખી રાત.